હું હાલે બિલ જલસા રોસ્ટિંગ કિંગ. બસ બસ, મજાક ના કરો, ના વાંધો નહીં. રેવા દે, રેવા દે, મારી બેન, રેવા દે, સાચું કહું, રેવા દે. એ મમદબા, સમજાવ તારી બાઈને, સમજાવ, આ નો હારું લાગે. તો ગાઈસ, કેમ છે? તો હોપ તમે બધા મજામાં છો. તો ગાઈસ, આજ જવાનું છે આપણે ફોન, મારો ફોન સિક્સટીન પ્રો મેક્સ તૂટી ગયો ગાઈસ, પડ્યો, બ્લેક બેક ગ્લાસ તૂટી ગયો. મેરાનભાઈ, હું કહેવાનું, બેક ગ્લાસ કેવો તૂટ્યો? નેક્સ્ટ લેવલ ગાઈસ, મારા ફોનનો ગ્લાસ તૂટી ગયો.
અરે કહેના ક્યા ચાહતે?
અને વિચાર થાય છે કે હું કરું ગાઈસ. કઈ વાંધો નહીં, તમે જાય દુકાને પૂછવા અને હું કે પછી જોઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો guys and take care, okay public. Guys, તો મારા ફોનનું કામ ઓકે થઈ ગયું. હવે આપણે ફિફ્ટીન પ્લસનું, મેરાનભાઈના ફોનનું, હવે આમાં લગાડીશ પ્રાઇવેટ ગ્લાસ. એના ફોનની કન્ડિશન તો બહુ ખરાબ જ છે, પણ સો સોરી હો ભાઈ.
એ છે ને સી કેટલા વર્ષ પહેલા?
હમણાં જ નાખી આવ્યો છે હું રિલાયન્સ મોલમાંથી. ત્યાંથી જ તૂટલો છે એન્ડ ક્રેક.
ડિસ્પ્લે તૂટી?
હા, તૂટલી જ છે ડિસ્પ્લે તો.
તૂટલી છે એમાં કઈ.
એ તો હમાયથી પડ્યો તો બસી જવાય ફોન.
એમનામ હતો?
હા, કવર ટફ, કવર પણ હતું કે ટફન પણ હતું અને પાણીમાં પડી ગયો ને તો આમ આમ કરતો હતો, હાથમાં સ્વીટ હોય પેટ્રોલ પંપની, આ તે બસી ગયો. ફાઇનલી મજાક કરતો હતો, ફોન મતલબ આ પડ્યો પણ કઈ થયું નતું. મારે લેમિનેશન કરાવવાનું
અચ્છા, હમકો સિખા
હતું અને મેરાનના ફોનની હાલત બહુ ખરાબ હતી. કા મેરાન, ફોનની હાલત કેવી ખરાબ હતી? નેક્સ્ટ લેવલ હતી.
ટફન છે તો વાંધો નથી.
ટફન એટલે મારો ફોન આમ બસ જે ફિફ્ટીન પ્લસ હતો એ તૂટી ગયેલો હતો, કોમ્બો તૂટલો જ છે આમ પણ એનો. તો એ પણ ગાઈઝ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓકે ગાઈઝ, ગાડી નડે.
ઉપરથી ચાલુ.
ગાઈઝ, હવે મેરાનભાઈ અમે નીકળી ગયા છીએ અને વ્લોગ ચાલુ અમારે મુંબઈથી કરવાનો હતો, પણ એકચ્યુઅલીમાં ગાઈઝ અહીંયા આવી જતા અને અહીં જે ઓલી વખતે અમે નાખ્યા હતા, એકચ્યુઅલીમાં મારી હાહુને નાખવાના હતા ફોનમાં કેમેરા, ગ્લાસીસ એન્ડ પછી હું મેરાન સોરી.
હા, ટફન અને camera glasses guys and next level. તમારો સપોર્ટ મને બહુ છે ગાઈસ, દિલથી આભાર, thank you guys. તો અભી હમ જાએંગે ગાઈસ મોમાએ અને બ્લોગ ત્યાંથી જ ચાલુ કરવાનો અને એન્ડ ત્યાંથી જ કરવાનો. આપણું બધું મોમાઈ છે, મોમાઈ મોમાઈ મોમાઈ. ચા પીવાની, સિગરેટ પીવાનું, બધું યાદ કરવાનું. અમારી એમટી ફિફ્ટીન અને કમિંગ સૂન છે થાર, મહેન્દ્રા થાર.
शाबाश बेटा, बहुत बढ़िया।
તમારો ભાઈ ડીપી ના ભેગા કરી દે ચાર લાખ રૂપિયા, એટલે છોડાવે Mahindra Thar four x four. અને જે પછી રાડા હશે, જોવા લાયક હશે, તો તમારે બ્લોગ જોવાનો છે, તમારે સપોર્ટ કરવાનો છે. ઓકે ગાઈસ, તો ફાઇનલી અત્યારે અમે ગયા હતા ચા પાણી પીવા માટે અને ગયા તો જ્યાં ચા પીવાની તે મતલબ હતા નહીં, દર્શન કરવા માટે લોકો મંદિરે ગયા હતા. તો પછી અમે ગાડી લઈને પાછા નીકળી ગયા છે રિટર્ન. અને અત્યારે કયા બ્રિજ ઉપર છે કમેન્ટ કરી નાખજો. એમટી ફિફ્ટીન નાખે તમારા મેરાન ભાઈ. ઓકે ગાઈસ, તો મકુબેન આવે છે હમણાં, પછી મુલાકાત કરીએ અને ક્યાં આજે જવાનું છે એ વિચારીએ. Okay, take care guys. Celebrity છે ને મોઢું ઢાંકી લીધું કે આને આને સમજા, તારી ભાઈને સમજા.
આ તેરા હોગી અંદર.
હું હું આવી ગયું મારું
हाँ ये भाई का वोटर है।
મારે નતો પીવો ને મને પાયો રે.
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा था।
મધરોદા રૂડો મેં કે છે મધર, હું તારે કઈ કહેવાનું છે?
મારે કઈ કહેવાનું છે?
તું મારા બ્લોગ જોઈશ? તું મારા બ્લોગ જોઈશ?
લાઈક આપી.
લાઈક આપીને. ઓ thank you, thank you ભાઈ, thank you. બીજું કઈ કહેવાનું?
શક્કરપારા કરે કે નથી કરતા?
હું ભાઈ તું જોઈશ તમારા બ્લોગ? ઓહો, આ તો આપણો આપણો ટીમ મેમ્બર છે. સોરી, આ તો આપણો ટીમ મેમ્બર છે.
શક્કરપારા વેચાય કે નહીં?
વેચાય છે, થોડા ઘણા વેચાય છે.
વેચો ગાય ગાય કે
ગાય ગાય. તમે કહો તમારું બહુ માને પબ્લિક.
મેં તો કહી દીધું.
આ તમે કેમ માસ્ક બાંધ્યો?
મને છે ને આજ મજા
हम मालूम है तेरे बाप को मत।
કઈ ખબર નહીં.
આજે હું છ વાગે તો ઉઠી.
કેટલા વાગે?
શક્કરપારા.
અમે કેટલા વાગે ઉઠે? ત્રણ વાગે.
શક્કરપારા લેવા.
હાલો ગાઈસ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહો. હા બોલો તો હવે.
મારે કપડા મેચિંગ કરવા છે. ઓ
બીજું કઈ?
કપડા મેચિંગ, મનડા મેચિંગ,
એ મોહમ્મદ ભાઈ કરી દીધા.
चलो भाई देखो अब मैं क्या करता।
રે મન મળે તો ખબર
ઓકે કરો ગાઈસ, લાઈક કરો. શું કરો? શક્કર પારા, શક્કર પારા. ગાઈસ તો પાસ લઈ લીધા. મોહમ્મદ પકડો પાસ ને. એ ભાઈ હારું ને? હાય, હાથ મેળવી લે. હા હાલો તો અંદર હવે કરવાનો છે, આજ કરવાનો છે ને? ઓકે ઓકે હાલો.
આ એન્ટ્રી થઈ ગઈ મમદબા, ઓકે કરો. બીજું બોલવાનું છે કઈ આજની? એ એમ નહીં. ઓકે ગાઈસ, માકો ના સીન છે. એ ના ના નથી હવે શરમ આવી જોઈએ. મમદબા નહીં, મમદબા નહીં, રેવા દે છે,
चीटिंग करता है तू, चीटिंग।
રેવા દે, રેવા દે મારી બેન, રેવા દે, સાચું કહું, રેવા દે.
અમે ડાન્સ કરે એના
એ મમદબા સમજાવ તારી બાઈ ને સમજાવ, આ નો સારું લાગે, કઈ કેવા જેવું નથી કા. આ લોકોને સેજ નહીં જરાય, શરમ આપવી જોઈએ, શરમ શરમ આપવી જોઈએ તમને.
દેખાની વિડિયો.
દેખાડ
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुख?
હું હાલે બિલ જલસા રોસ્ટિંગ કિંગ.
ચાંદભાઈ ની દયા હે હાલે.
प्लीज, ये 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 अच्छा नहीं।
બસ બસ મજાક ના કરો, ના વાંધો નહીં. આ સવારી તુજકો ગલે લગા કે बैठा दिया पलक पे मुझे खाक से उठा के मोहम्मद भाई प्यारी को मैंने तो खुदा
ઓલો તો જો.
એ ખુશ થઈ ગયો બાબા. હવે કે એમની હમાય છે, હમાય છે એમની એમની આય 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 ઓય આય આય બાજુમાં આય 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 બાજુમાં બાજુમાં બસ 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 ઓકે કરો.
આ એવું કર દે હવે.
હા હાય કર દે, ઓલું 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 કર દે, ફક યુ દેખાડ દે. ઓલું ઓલું બીજું બીજું બીજું. ઓહો એક નંબર એક નંબર. આ સાઈડ આ સાઈડ આ સાઈડ આ સાઈડ યાર, આવી આવી આવી.
ના ચલાવ.
લે ઈ શું હતું? હા ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું. ઓકે કરો, હાલો ડન કરો.
હમાયથી માર માર, હમાયથી માર, આને આને, હા ચડી જા, હમાયથી બા ચડી જા, ઉપર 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 ચડી જા, બા ચડી જા ચડી જા ચડી જા, હમાયથી હમાયથી માર.
प्यारी समझ गई।
લા લે, ઈ હું છે? બસ બસ, લે લે, હમાયથી હમાયથી, મોજ કરે, મોજ કરતી બેટે મોજ. ખરાબ કે આજના કે આજના
આજનો દી ખરાબ છે. અહીંયા આવ્યા તો ખરી, પણ અહીંયા ભાગી જાય બધાય.
આપણે બહુ મોડા આવ્યા ભાઈ.
મળે તો હાલો હવે આપણે વેતી ગધેડીને
હા બહુ મોડા આવ્યા. આ મક્કુ મકરાણી માંસ બાંધી રહ્યા ને પબ્લિક ભાગી ગઈ ડરીને.
हम करें तो करें क्या, बोले तो।
ક્યાં કોણ આવી ગયું? પછી ખબર પડી કે આ તો ડાકુ છે, મંગલ સિંહ.
ડાકુ
જતો જતો મોઢું કરે છે. તારું સારું છે ભાઈ, ના કરતા મોઢું.
આમ બે આંગળી કરી છે.
ભાઈ તમારું તમારે જવું નથી
એમાં ટેર ઉપર આપણે ન જાય.
એવું છે? તમારા માટે બહુ નાનું સ્ટેજ પડે ને એકચ્યુઅલીમાં, એવું છે ને? મગુબેન તમારા ઘરવાળાને નાનું સ્ટેજ પડે, નામ અનાઉન્સ કરે જાતા નથી.
અમને નો ગમે, અમે આમાં નો છે, અમે તો શહેરમાં જ છે.
ઓહો, તમારે સૈયરમાં જ જવું એમ ને? વાહ ભાઈ હાલો ઓકે. મકુ મકરાણી ને શું દેખાય ખબર છે? ખાલી વિડીયો જ દેખાય, બીજું કઈ નહીં. મેરાન બે વિડીયો છે મારા અને મમદના, એડિટ કરીને ભાઈ મોકલી દીધા. હા અમારે ઈ જ કરવાનું છે અમારે.
हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता।
વેલ ડન વેલ ડન. તને મજા આવી ગઈ ને? હે તને મજા આવી ગઈ ને?
બ્લોગ ઉતારતા તો મને બહુ મજા આવે.
હા કઈ વાંધો નહીં, મજા આવી ગઈ ને? ઓકે ગાઈસ, આને મજા આવી ગઈ. દિવસ આખો ખરાબ હો ભાઈ. આ તો જોયું પણ નહીં કે રેમ્યા પણ નહીં, કઈ કર્યું નહીં કા ભાઈ?
અરે મૂડ જ નથી, હા મૂડ નહોતો અમારો.
અમે ખાલી ખોટા પાસ લીધા ને અંદર એન્ટ્રી કરી, ઈ જ થયું.
પાસ લીધા, ફોટા પાડ્યા, નાના નાના છોકરાની મસ્તી કરી.
હા હા, બીજું કઈ થયું નથી.
રાવણ
હે મેરાનભાઈ, ખુદ ને કન્ફ્યુઝ કર દે યાર, આમ ના કરો યાર, મર જાએંગે હમ.
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज।
ऐसा मत करो यार, है मेरान मत करो, है भाई मत करो यार, मत करो. ઓકે ગાઈસ, તો ટેક કેર. આગળ જઈને મેળા. અમારી એમટી ફિફ્ટીન અંધારું ફૂલ છે, અમારી ગાડી લઈને હવે જાય આગળ. આ છોટું, અસલામ વાલેકુમ. વાલેકુમ સલામ તો કે અરે આવું ભાઈ, એને સડાવી લે, સડાવી લે.
કેમ અમરભાઈ, ચાંદભાઈ ના ફેન મળી ગયા બેન.
આ તો નીચે તો કોક ઊંચા કરતા હતા, પીછળથી પડે નહીં, અંદર કોક ઘુસાય.
આ બેન, આ ચાંદભાઈ ના તમારા ફેન આવ્યા.
અમુક બેન મોહનભાઈ તમારા બી છે શક્કરપાડા.
શક્કરપારા કરો, શક્કરપારા.
ભાઈ
પબ્લિક ગેલી કરે, આના કરતા ફેમસ ન હોય ને યાર.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
ક્યાં બુરા ના થાપ થાપ કામ.
આ મકુબેન ના ફોલોવર્સ છો ક્યાં ઓલા બિચારા છોકરા આમ ત્યાં માટા મારા. મકુબેન તમને ઓલું નહોતા કે ફોટો પાડી લો? આ પાડી લો, પાડી લો, હાલો હાલો પાડી લો, ફોટો પાડી લો. તમને ખબર ન પડે બિચારા કયા ના શોધો કરી કેટલી પબ્લિક છે, ક્રાઉડ થઈ ગયો.
वाह उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे ये दो।
ઓહો આઈફોન જો તો, આઈફોન ભાઈ, આઈફોન લઈને ફોટો પાડ્યો ભાઈ. આ રેડી પાડી જ લેજો ભાઈ, ગ્રુપ આખું શકે. તમે આમથી આમ જ્ઞાન આટા મારતા હતા યાર, બોલી નકાય. ત્યાં શરમાઓમાં. હા ઈ તો બે ત્રણ વાર આટા મારી ગયો. હા તું જ હતો ઈ.
શક્કરપારા, શક્કરપારા.
હા હવે કોઈ બાકી છે ભાઈ? એટલે આઈફોન વાપરે તું? આઈફોન આ પાલટી છે હો ભાઈ. હા ભાઈ હારું ને મારો ભાઈ, હારું ને. હા કઈ ઘટે. હવે હવે કોઈને પાડવા ફોટા પડી જાય ને. હા ભાઈ અરે પાડવા.
નહીં ને.
વાહ ભાઈ વાહ.
આ બેન છે ને તો ઈ ભાઈ છે, આ બેન અહીંયા ઉભા ને તો છે, આ ભાઈ છે તો બેન ઉભા છે.
હમ પાગલ નહીં હે ભૈયા. સાચું હો ગાઈસ, પબ્લિક છે ને ગેલી કરી દે આમ ક્યાંક વિચારીએ.
વિડીયો બનાવતો હોય તો
આ તો હજી હજી તો શું થવાનું, હજી તો અગિયારમી શરીફ નો કોઈના ઉરસ બાકી છે. અમે વિચારીએ કે ઉરસમાં જાશું તમારા સીન શું થાય.
જાવું કે નહીં જાવું?
અમારે ઓલી ભડાકા વાળી રાખવી જ પડીએ સાઈડમાં, તો જ મજા આવીએ, નકર તો પબ્લિક ગેલી કરીએ. આજના બ્લોગમાં ઘણી મજા આવી અને તમે ઘણો સપોર્ટ કર્યો. હું કહેવાનું મિરનભાઈ, મિરનભાઈ તમારા ફોનમાં ગુદા મારે અને અમારા ભાઈ નું બુલેટ અને આરામથી બેઠા. આજે એટલી મજા તો ના આવી, રમ્યા રમ્યા તો નહીં કા ભાઈ, આપણે રમ્યા તો નહીં, પણ તોય પણ અમારા જે નાનો હતો ને જે એને બહુ મોજ કરાવી, એને બહુ મોજ કરાવી. તો કાંઈ હા તો કાંઈ વાંધો નહીં ગાઈઝ, ટેક કેર, ધ્યાન રાખજો અને તમારા બધાને દિલથી આભાર એટલો પ્યાર અને સપોર્ટ કરવા માટે. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, take care guys.